સુરતના વરાછા વિસ્તારમાં આવેલા જગદીશનગર ચોપાટીમાં ત્રણ જેટલા યુવાનો સાથે કેટલાક અજાણ્યા ઈસમોનો ઝઘડો થયો હતો. ત્યારબાદ આ ઝઘડાની આદતમાં ચોપાટીની બહાર જ ચાર યુવકો પર ચપ્પુ, લાકડાનો હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં એક યુવકનું સારવાર દરમિયાન મોત નીપજતા વરાછા પોલીસ હત્યાનો ગુનો નોંધ્યો હતો અને આ ગુનામાં પોલીસે બાર આરોપીઓની ધરપકડ કરી છે. આ બાર આરોપીઓ પૈકી દસ આરોપી સગીર વયના છે. મૂળ નેપાળનો છવ્વીસ વર્ષીય પ્રદીપ કરિંગા ચૌધરી તેના ભાઈ અને પરિવાર સાથે જગદીશનગરમાં આવેલી ચોપાટી ખાતે ફરવા ગયો હતો. આ દરમિયાન ત્રણ અજાણ્યા ઈસમોને ઝઘડો થતા થોડી વારમાં દસથી બાર ઈસમોએ આવીને પ્રદીપ ઉપર જીવલેણ હુમલો કરી અને ગંભીર રીતે ઈજાગ્રસ્ત કર્યો હતો. ત્યારબાદ ઈજાગ્રસ્ત પ્રદીપને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન પ્રદીપનું મોત નીપજ્યું હતું અને ઘટનાને પગલે પ્રદીપના ભાઈ સુનિલે વરાછા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી, જેને આધારે વરાછા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીઓને ઝડપી પાડ્યા હતા અને પોલીસે હત્યાના ગુનામાં બાર આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ જગદીશનગર ચોપાટી ખાતે ત્રણ વ્યક્તિઓ પોતે ત્યાં ગાર્ડનમાં બેઠેલા. એ દરમિયાન આ કામના આરોપીઓ પોતાનો ડોગ એટલે કૂતરો લઈ અને ત્યાં ગાર્ડનમાં આવેલા અને આ કામના ફરિયાદ પક્ષના ઉપર ડોગ શરીર ઉપર ચડી જતા ફરિયાદ પક્ષે ના પાડતા આ બાબતે આરોપીઓ ઉશ્કેરાઈ ગયેલા અને બોલાચાલી ગાળાગાળી કરી અને ત્યાંથી ચાલ્યા ગયેલા. અને થોડી વાર પછી એ આ આરોપીઓ એક સંપ થઈ ગેરકાયદેસર મંડળી રચી હાથમાં લાકડી તેમજ છરી જેવા હથિયાર લઈ અને બે આરોપી તથા અન્ય દસ બાળ કિશોરો સાથે આવી અને મારામારી ઝઘડો કરી અને આ કામના ફરિયાદી તેમજ સાહેદોને શરીરે માથાના ભાગે, ગાલના ભાગે અને પેટના ભાગે ઈજા કરી અને ગંભીર ઈજા કરી અને પોતે ભાગી ગયેલા. આ બાબતે વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવે નોંધાવતા વરાછા પોલીસ ઇન્સ્પેક્ટર તથા તેમની ટીમે આ ગુનાના કામે કુલ બે આરોપીઓની ધરપકડ કરેલ છે અને અન્ય દસ બાળ કિશોરોને પણ ડિટેન કરવામાં આવેલ છે. ગુનાની વૈજ્ઞાનિક ઢબે તપાસ હાલ ચાલુ છે. એફએસએલની મદદ લેવામાં આવી છે.